તો junagadh જિલ્લાના કેશોદ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા લાખો રૂપિયાના દારૂના જથ્થાને જેસીબી ફેરવીને નાશ કરવામાં આવ્યો છે. ત્યારે ફાગરી રોડ પર સ્થિત સ્ટોન ક્રેશરના ગ્રાઉન્ડમાં આ દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. તો છેલ્લા કેટલાક સમયથી પોલીસ દ્વારા અસંખ્ય ઇંગ્લિશ દારૂની બોટલ મુદ્દામાલ તરીકે જપ્ત કરવામાં આવી હતી. ત્યારે હવે ડેપ્યુટી કલેક્ટર અને વિભાગીય પોલીસ અધિકારી અને કેશોદના પીએસઆઈ અનિરુદ્ધસિંહ ગોહિલ સહિતનાની ઉપસ્થિતિમાં અંદાજિત 12,949 જેટલી ઇંગ્લિશ દારૂની બોટલ પર જેસીબી ફેરવી આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. તો લગભગ 21 લાખના આસપાસના ઇંગ્લિશ દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો છે.
આજ રોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ અંદાજિત 33 ગુનાઓમાં કુલ પકડાયેલ મુદ્દામાલ અંદાજિત 13,000 બોટલ, જેની કુલ કિંમત 21 લાખ જેવી થાય છે, એ આજે નષ્ટ કરવામાં આવેલ છે. આ મુદ્દામાલ નષ્ટ કરવા માટે નામદાર કોર્ટની પરવાનગી મેળવેલ છે અને આ મુદ્દામાલ તમામ આજે નષ્ટ કરવામાં આવેલ.
રોજ કેશોદ પોલીસ સ્ટેશનના જુદા જુદા 33 પ્રોહિબિશનના ગુનામાં કુલ 12,949 જેટલી વિદેશી દારૂનો બોટલો જે કબજે કરવામાં આવી હતી, તે નામદાર કોર્ટના હુકમના આધારે અને જેની કિંમત 21,77,000ની સમથિંગની છે, તે તમામ મુદ્દામાલ સરકારશ્રીની જે કમિટી છે તેમની હાજરીમાં પંચનામાની વિગતે નાશ કરવામાં આવેલો છે.